હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સમાજશાસ્ત્ર એટલે કે sociology સબ્જેક્ટ અગત્યનો છે અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ બેચલર ઇન sociology અને માસ્ટર ઇન sociology કરી રહ્યા છે, તો ઓફકોર્સ એમને માટે પણ આ વિડીયોઝ અગત્યના છે. અને એ અંતર્ગત આપણે સામાજીકરણનો અર્થ અને પ્રક્રિયા એ ટોપિકની ચર્ચા કરી રહ્યા છે. તો તમે અગાઉના વિડીયો જોયા ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ વિડીયોઝ ચેક કરી લેશો. અગાઉના વિડીયોમાં આપણે સામાજિક ક્રિયા એટલે શું અને સાથે સાથે સામાજિક આંતરક્રિયા એટલે શું એ વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી અને સાથે સાથે આપણે સામાજિક આંતરક્રિયા સ્વરૂપ અને પ્રકારની ઉપર છેલ્લી માહિતી મેળવી હતી કે આંતરક્રિયાના મુખ્યત્વે ત્રણ પ્રકારો પડે છે: સહકાર એટલે કે કોઓપરેશન, સંઘર્ષ એટલે કે કોન્ફ્લિક્ટ અને સ્પર્ધા એટલે કે કોમ્પિટિશન. હવે સહકારની વાત કરીએ તો એમાં પ્રત્યક્ષ સહકાર અને પરોક્ષ સહકાર, સંઘર્ષની વાત કરીએ તો પ્રત્યક્ષ, પરોક્ષ, આંશિક અને સંપૂર્ણ, અને સ્પર્ધા તો પ્રત્યક્ષ અને પરોક્ષ સ્પર્ધા. હવે આજના વિડીયોમાં આ દરેકે દરેક પ્રકારને આપણે ડિટેલમાં સમજવાની કોશિશ કરીશું. તો સૌપ્રથમ ડેવિસે સામાજિક આંતરક્રિયાના ત્રણ પ્રકારો દર્શાવ્યા છે: સહકાર, સ્પર્ધા અને સંઘર્ષ. આપણે હમણાં જ વાત કરી કે બેઝિકલી આંતરક્રિયાના ત્રણ પ્રકારો છે: સહકાર, સંઘર્ષ એટલે કે કોન્ફ્લિક્ટ અને સાથે સાથે કોમ્પિટિશન એટલે કે સ્પર્ધા. તો એ વર્ગીકરણ કોણે કર્યું છે અથવા તો ત્રણ પ્રકારો કોણે આપ્યા છે? તો યાદ રાખવાનું છે કે ડેવિસ નામના જે સમાજશાસ્ત્રીય છે એમણે આપ્યા છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ સહકારની એટલે કે કોઓપરેશનની વાત કરીએ તો સહકાર વિના જૂથ જીવન કે સામાજિક જીવન શક્ય નથી. સહકાર માનવ જીવનની સાર્વત્રિક પ્રક્રિયા છે. ઓકે, કોઓપરેશન વગર, સહકાર વગર કોઈ પણ જૂથ જીવન એટલે કે ગ્રુપની વાત કરીએ તો એ અને સાથે સાથે સામાજિક જીવનની વાત કરીએ તો એ શક્ય નથી. ઓકે, સહકાર માનવ જીવનની સાર્વત્રિક પ્રક્રિયા છે. કેવી પ્રક્રિયા છે? તો સાર્વત્રિક ગણાતી, હંમેશા ચાલતી, સર્વસામાન્ય, જે સાર્વત્રિક દરેક જગ્યા હોય એવી પ્રક્રિયા છે. સહકાર એક એવી પ્રક્રિયા છે જેમાં સર્વસંમત ધ્યેયની પ્રાપ્તિ માટે બધા સાથે મળીને પ્રવૃત્તિ કરતા હોય છે. હવે શું છે કે સર્વસંમત ધ્યેયની પ્રાપ્તિ માટે દરેકે દરેક વ્યક્તિ દ્વારા એ સહમત થયેલા છે, એટલે કે કોઈક એમનો જે ગોલ છે એ સેટ છે અને એના માટે બધા જ્યારે સાથે મળીને પ્રવૃત્તિ કરે તો એને આપણે સહકાર તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે હોકી ટીમના ખેલાડીઓ. હવે એમનું જે ગોલ છે નક્કી છે, એમનું એમ છે એ નક્કી છે કે એમણે શું કરવાના છે, ગોલ કરવાના છે, રાઈટ? તો એના માટે શું કરશે, ટીમના જે દરેકે દરેક ખેલાડીઓ એકબીજા સાથે કોઓપરેટ કરીને ગેમ રમશે, તો એ હોકીના ખેલાડી એનું એક્ઝામ્પલ છે. જ્યારે માનવી જે સાધન કે વસ્તુ મેળવવા માંગતા હોય તેની સંખ્યા ઓછી હોય ત્યારે તે બીજાના સહકારથી સંયુક્ત રીતે સાધનોનો ઉપયોગ કરે, દાખલા તરીકે વાહનનો ઉપયોગ. માનો કે માનવી છે એ કોઈક સાધન કે વસ્તુ મેળવવા માંગે છે, પણ કન્ડિશન શું છે કે વાહન કે સાધન જે છે એની સંખ્યા ઓછી છે, તો એકબીજા સાથે કોઓપરેટ કરશે. દાખલા તરીકે વાહનનો ઉપયોગ, માની લે કે ઘરમાં કોઈક ચાર વ્યક્તિઓ છે, રાઈટ, એની પાસે ટુ વ્હીલ એક જ છે, તો શું કરશે? પહેલાં કોઈ બે વ્યક્તિઓ જઈ આવશે, પછી બીજા કોઈ બે વ્યક્તિ જશે. તો આવી રીતે જ્યારે આપણે અન્ડરસ્ટેન્ડિંગ કરીએ તો એને આપણે શું કહી શકીએ? બેઝિકલી સહકાર, કોઓપરેશન કહી શકીએ. માનવી પોતાની વિવિધ જરૂરિયાતો ક્યારેય એકલો સંતોષી શકતો નથી, તે માટે તેને બીજાની જરૂર પડે છે. આ ઘટનામાંથી સહકાર જન્મ લે છે. તો અગત્યનું છે કે જો આપણે માનવીની અનેકવિધ જરૂરિયાતોની વાત કરીએ તો એ ક્યારેય એકલો એ વ્યક્તિ જે છે અથવા તો માનવ છે એની જરૂરિયાતોને સંતોષી નથી શકતો, એટલા માટે એને બીજાની જરૂર પડે છે અને એનામાંથી શું થાય છે કે સહકાર થાય છે. ઓકે, કોઈ એક વસ્તુ છે એ પોતે નથી ફીલ કરી શકતો, ઘણી બધી જરૂરિયાતો છે, તો એ માટે એણે બીજા ઉપર આધાર રાખવો પડે છે. પારસ્પરિક મદદ કરવાની વર્તન તરેહો બધા જ સમાજ કે જૂથમાં જોવા મળે છે. વ્યક્તિમાં સામાજિકીકરણ દ્વારા ટેવો અને વર્તનનું ઘડતર થતું હોય છે, એટલે કે સહકાર એ શીખેલું વર્તન છે. તો અગત્યનું છે શું છે કે પારસ્પરિક મદદ કરવાની વર્તન તરેહો જે છે એ સમાજ અને જૂથમાં જોવા મળે છે. દરેકે દરેક વ્યક્તિ બીજાને મદદ કરવાની ભાવના રાખે છે અને સાથે સાથે સામાજિકીકરણ દ્વારા શું થાય છે? આ ટેવ અને વર્તનનું ઘડતર થાય છે. એટલે આપણે જો એવું કહીએ કે સહકાર એટલે કે કોઓપરેટ કરવો એ એક પ્રકારનું શીખેલું વર્તન છે. ઓકે, હવે એની વ્યાખ્યા જોઈએ તો ફેર ચાઇલ્ડના મતે સહકાર એવી પ્રક્રિયા છે જેના દ્વારા વ્યક્તિ કે જૂથ સંગઠિત થઈ પોતાના પ્રયત્નોથી સમાન ધ્યેય પ્રાપ્તિ માટે કાર્ય કરે છે. ઓકે, શું થાય છે કે કોઈક વ્યક્તિ કે જૂથ સંગઠિત થશે એટલે કે ભેગું થશે અને એ આખું ગ્રુપ છે એ શું કરશે? એફર્ટ્સ કરશે અને એનાથી શું કરશે? ધ્યેયની પ્રાપ્તિ માટે કાર્ય કરશે. તો એને આપણે શું કહી શકીએ? સહકાર અથવા તો કોઓપરેશન કહી શકીએ. હવે આપણે જોઈએ સહકારના પ્રકાર, તો મેકાઈવરે સહકારના બે પ્રકાર દર્શાવ્યા છે. એક છે પ્રત્યક્ષ સહકાર અને બીજું છે પરોક્ષ સહકાર. તો પ્રત્યક્ષ સહકારની વાત કરીએ તો કોઈ વ્યક્તિ કે જૂથની ધ્યેય પ્રાપ્તિમાં બીજી વ્યક્તિ કે જૂથ પ્રત્યક્ષ રીતે મદદરૂપ થાય તો તેને પ્રત્યક્ષ સહકાર કહે છે. શું છે કે કોઈ એક ધ્યેયની પ્રાપ્તિ કરવાની છે તો એમાં કોઈ જૂથ પ્રત્યક્ષ રીતે મદદરૂપ થાય અથવા તો કોઈ વ્યક્તિ પ્રત્યક્ષ રીતે એટલે કે ફેસ ટુ ફેસ એને મદદ કરશે તો એને આપણે શું કહીશું? પ્રત્યક્ષ સહકાર તરીકે ઓળખીશું. ધ્યેય પ્રાપ્તિ માટે સીધો અને સંયુક્ત પ્રયાસ કરે તેને પ્રત્યક્ષ સહકાર કહે છે. ઓકે, સીધો પ્રયાસ કરવામાં આવે અને સંયુક્ત રીતે એટલે કે સાથે મળીને કરવામાં આવે તો એને આપણે શું કહીશું? પ્રત્યક્ષ સહકાર તરીકે ઓળખીશું. દાખલા તરીકે બાળકો સાથે મળીને કોઈ રમત રમે. ઓકે, બાળકોની સાથે ગ્રુપ બનાવીને આપણે રમત રમીએ પ્રત્યક્ષ રીતે. મજૂરો ભેગા મળીને વજનદાર વસ્તુ ઉપાડે, તો ઘણા બધા મજૂર જે છે, લેબર્સ છે, એ ભેગા મળે અને કોઈક વજનદાર વસ્તુ ઉઠાવે તો એને આપણે પ્રત્યક્ષ સહકાર તરીકે ઓળખીએ. પ્રાથમિક જૂથોમાં પ્રત્યક્ષ સહકાર કેન્દ્ર સ્થાને હોય છે. અગત્યનું સ્ટેટમેન્ટ છે કે જો આપણે પ્રાઇમરી ગ્રુપ્સની વાત કરીએ તો એમાં જે પ્રત્યક્ષ સહકાર છે એ કેન્દ્ર સ્થાને છે. પ્રત્યક્ષ સહકાર માનવીને સામાજિક માનસિક સંતોષ પૂરો પાડે છે. જ્યારે આપણે સાથે રહીને કોઈક પ્રમાણે એટલે અથવા તો કોઈ કાર્ય માટે સહકાર આપીએ, યોગદાન આપીએ, તો એને આપણે પ્રત્યક્ષ રીતે કહી શકાય, જ્યાં આપણે ફેસ ટુ ફેસ હાજર હોઈશું. હવે જોઈએ પરોક્ષ સહકાર. તો કોઈ એક જ ધ્યેય માટે બે કે તેથી વધારે પક્ષો આડકતરી રીતે એકબીજાને મદદરૂપ થાય તો એને આપણે પરોક્ષ સહકાર કહેવાય. આ પ્રકારના સહકારમાં જુદી જુદી પ્રવૃત્તિઓ જુદી જુદી વ્યક્તિઓ કરે છે. ઓકે, આડકતરી રીતે શું કરવામાં આવે કે જુદી જુદી વ્યક્તિઓ દ્વારા જુદી જુદી પ્રવૃત્તિઓમાં કરવામાં આવે, જેમાં પ્રવૃત્તિઓનું વિભાજન અને વિશિષ્ટીકરણ થયેલું છે. ઓકે, જે કોઈ કાર્ય કરવાનું છે તો એ કાર્યનું શું કરવામાં આવે છે? વર્ગીકરણ કરવામાં આવે છે, એનું ક્લાસિફિકેશન થાય છે. ફોર એક્ઝામ્પલ, શાળામાં શિક્ષક ભણાવે, સેવક બેલ વગાડે, આચાર્ય વહીવટી કાર્યો સંભાળે. તો શું છે, આખી શાળાનું મેનેજમેન્ટ કરવા માટેના જે કાર્ય છે તો એ કાર્યને શું કરવામાં આવ્યા છે? અલગ અલગ ગ્રુપ, અલગ અલગ વ્યક્તિઓને અસાઇન કર્યા છે. તો એને આપણે શું કહીએ? પરોક્ષ સહકાર. હવે માનો કે શિક્ષક ભણાવતી વખતે અથવા તો કોઓપરેટ ન કરે, સેવક જે છે એનું કાર્ય ન કરે, આચાર્ય એનું કાર્ય ન કરે, તો પછી સહકાર જેવું કંઈક રહે જ નહીં અને આપણે મેનેજમેન્ટ છે પ્રોપરલી ન કરી શકીએ. દૂરવર્તી જૂથોમાં પ્રત્યક્ષ સહકાર જોવા મળે છે, એટલે કે જે દૂરના જૂથો હોય એમાં. પરોક્ષ સહકાર આધુનિક ઔદ્યોગિક સમુદાયનું લક્ષણ બની જાય છે. એક પ્રકારની એકલતાના અનુભવ કરાવે તો ક્યાંક અનેક માનસિક સામાજિક જે માનસિક ક્રિયાઓ છે એ પણ સર્જાય છે. જો કોઈ ગ્રુપ દૂર હોય તો એની વચ્ચે પરોક્ષ સહકાર. ફોર એક્ઝામ્પલ કે આપણે માની લઈએ કે ઇન્ડિયામાં છે, પરંતુ તમારે બીજી કોઈ કંપની સાથે ડીલ કરવી છે અથવા તો તમે બીજી કોઈ કંપની જે અબ્રોડમાં છે એના એમ્પ્લોય છો અને તમારે જો ઓનલાઈન વર્ક કરવું હશે તો એ શું કહેવાશે? પરોક્ષ સહકાર તરીકે આપણે એને ઓળખી શકીએ. નેક્સ્ટ છે સ્પર્ધા એટલે કે કોમ્પિટિશન. તો સ્પર્ધા આંતરક્રિયાનું એવું સ્વરૂપ છે જે બે કે તેથી વધુ પક્ષનું ધ્યેય એક જ હોય છે, પરંતુ પક્ષ એટલે કે દરેક બીજાની પક્ષની પહેલા ધ્યેય પ્રાપ્તિ કરવા માટે પ્રયત્ન કરે છે. ઓકે, શું કરે છે કે બે વ્યક્તિઓ હોય કે બે પક્ષ હોય, કોઈ જૂથ હોય, તો જૂથો અલગ છે, વ્યક્તિઓ અલગ છે, પરંતુ એને જે હાંસલ કરવાનું ધ્યેય છે તો એ ધ્યેય શું છે? સરખું જ છે. અને એટલા માટે કોઈ એક વ્યક્તિ એવું ઈચ્છે કે બીજા વ્યક્તિની કમ્પેરિઝનમાં એ જલ્દી ધ્યેય પ્રાપ્તિ કરે, અથવા કોઈ એક જૂથ છે એવું ઈચ્છે કે બીજા જૂથ કરતાં પહેલાં એ પોતે ધ્યેય પ્રાપ્ત કરે. બંને પક્ષો એકબીજાને ધ્યેય પ્રાપ્તિમાંથી બાકાત રાખીને ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે. દાખલા તરીકે બોર્ડની પરીક્ષામાં પ્રથમ આવવાની સ્પર્ધા, ઘણા બધા વિદ્યાર્થીઓ હોય એમાં કોમ્પિટિશન હોય કે બોર્ડની એક્ઝામમાં કોણ ફર્સ્ટ આવશે. બીજા ઉદાહરણમાં આપણે જોઈએ તો દોડની સ્પર્ધામાં સ્પર્ધકો પોતાના ધ્યેયને લક્ષ્યમાં રાખીને સ્પર્ધામાં ઉતરે. જ્યારે ધ્યેયની અછત હોય કે મર્યાદિત સંખ્યા હોય તો તે મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય ત્યારે સ્પર્ધા ઉદ્ભવે. તો આપણે અગત્યનું છે કે કોઈ દોડની સ્પર્ધા છે તો દરેકે દરેક જે દોડવીર છે એનું ગોલ સેમ જ છે કે એનું જેટલું મીટર ડિસાઇડ કરેલું છે એ મીટર જેટલું અંતર એણે કાપવાનું છે. પરંતુ જ્યારે બેઝિકલી આપણે વાત કરીએ કે ધ્યેયની અછત હોય પરંતુ મર્યાદિત સંખ્યા હોય, એટલે કે મેળવનાર વ્યક્તિ કે જૂથો વધારે હોય તો એને ત્યારે વધારે સ્પર્ધા ઉદ્ભવે છે. ફોર એક્ઝામ્પલ, કોઈ એક ક્રિકેટનો વર્લ્ડ કપ છે, એની એ ગેઇન કરવા માટે 9થી 10 ટીમ્સ રમે છે. ઓકે, તો મર્યાદિત સંખ્યા છે, એટલે કે ધ્યેય છે એ મર્યાદિત છે કે એક જ ટ્રોફી, પણ એની પાછળ ઘણી બધી ટીમો વર્ક કરે, તો ત્યારે શું થશે? કોમ્પિટિશન ઉદ્ભવશે. સ્પર્ધા સંઘર્ષનું સુધરેલું સ્વરૂપ છે. સ્પર્ધા માટે નિયમ હોય છે, તમને ખબર જ હશે, કોઈ પણ કોમ્પિટિશન હોય તો એની માટે રૂલ્સ હોય છે. જો નિયમોનું ઉલ્લંઘન થાય તો તે પછી સ્પર્ધા રહેતી નથી, તે સંઘર્ષમાં પરિણામે છે. દાખલા તરીકે ચૂંટણી લડતા પક્ષના ઉમેદવારો. ઓકે, જો નિયમો ફોલો કરવામાં ના આવે, તમને ખબર હશે કે આચારસંહિતાનું પાલન ન થાય અથવા જો ટર્મ્સ કન્ડિશન આપી છે એનું ફોલો ન કરવામાં આવે તો એ પછી સંઘર્ષમાં એટલે કે કોન્ફ્લિક્ટમાં પરિણમે છે. ચૂંટણી લડતા જે પક્ષના ઉમેદવારો છે અંદર અંદર લડાઈ ઝઘડા કરે, એનું એક્ઝામ્પલ છે. ફેરચાઇલ્ડના મતે સ્પર્ધા એટલે ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે કરવામાં આવતા પ્રયત્નો. દાખલા તરીકે વર્લ્ડ કપ મેળવવા રમતી ટીમો, મેં તમને હમણાં જ કીધું, ઓકે, કે કોઈ એક વર્લ્ડ કપ એક જ છે પણ એના માટે ઘણી બધી ટીમો રમે છે, એટલે કે ઓછી વસ્તુઓના ઉપયોગ કે અધિકારો માટે જે પ્રયત્ન કરવામાં આવે તો એને સ્પર્ધા કહે છે. મેડલ એક જ છે ઓલિમ્પિકનું, ઓકે, પણ એને અચીવ કરવા માટે ઘણા બધા જે સ્પર્ધકો છે એની પાછળ પ્રયત્ન કરે છે, તો એને આપણે સ્પર્ધા કે કોમ્પિટિશન કહી શકીએ. હવે સ્પર્ધાના પ્રકારની વાત કરીએ તો પ્રત્યક્ષ સ્પર્ધા, અગેન પરોક્ષ સ્પર્ધા. તો પ્રત્યક્ષ એટલે હરીફો મોઢે મોઢનો સંપર્ક ધરાવતા હોય અને ભૌતિક રીતે નિકટ હોય, તેઓ એકબીજાના હરીફથી સભાન હોય અને નિયમોથી આધીન રહીને પરસ્પર એકબીજા પહેલા ધ્યેય પ્રાપ્ત કરવા પ્રયત્ન કરે તો તેને આપણે પ્રત્યક્ષ સ્પર્ધા તરીકે ઓળખીએ છીએ. શું છે? મોઢે મોઢ એટલે કે ફેસ ટુ ફેસ સંપર્ક ધરાવે છે, એઓ ફિઝિકલી એકબીજાની નજીક છે અને એકબીજાની જે કોમ્પિટિશન છે, હરીફાઈ છે, એનાથી સભાન હોય, નિયમો પણ એમને ખબર હોય અને બીજા કરતાં પહેલા ધ્યેય પ્રાપ્તિ કરવાના ઇન્ટેન્શનથી જે કંઈક પ્રયત્ન કરે, એફર્ટ્સ કરે, તો એને આપણે કોમ્પિટિશન તરીકે ઓળખીએ છીએ. ફોર એક્ઝામ્પલ, વર્ગમાં પ્રથમ નંબર લાવવા માટેની સ્પર્ધા, તો દરેકે દરેક વિદ્યાર્થી જે છે ક્લાસમાં બેઠા હોય, દરેકે દરેક ક્લાસનો વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીને જાણતો હોય, ઓકે, અને દોડમાં નંબર લાવવાની સ્પર્ધા, તો એ સહીના એક્ઝામ્પલ છે, પ્રત્યક્ષ સ્પર્ધાના એક્ઝામ્પલ છે. નેક્સ્ટ છે પરોક્ષ સ્પર્ધા. તો હરીફો પરસ્પરથી પરિચિત ન હોય, મોઢામોઢ સંપર્ક ધરાવતા ન હોય તેમજ પરસ્પરની હાજરીથી સભાન ન હોય છતાં એકબીજા પહેલા ધ્યેય પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે તો તેને પરોક્ષ કહેવાય. ઓકે, એકબીજાથી પરિચિત નથી, ઓકે, એ ફેસ ટુ ફેસ પણ કોન્ટેક્ટ ધરાવતા નથી, પરસ્પર એ પ્રેઝન્ટ પણ નથી હોતા, પરંતુ તે છતાં બીજા કરતાં પહેલાં એ ગેઇન ગોલ અચીવ કરે એ માટે પ્રયત્ન કરે છે, તો એને આપણે પરોક્ષ સ્પર્ધા તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે બેંકની હરીફાઈ, બેંકમાં નોકરી મેળવવા માટે પરીક્ષા આપતા ઉમેદવારો. હવે ઘણા લાખો ઉમેદવારો હોય, એક્ઝામ આપતા હોય કમ્પેરેટિવ, આપણે બધાને નથી ઓળખતા, પરંતુ દરેકે દરેક વ્યક્તિ એવું ઈચ્છે છે કે મારું મેરિટમાં નામ આવે, મારું સિલેક્શન થાય, તો એને આપણે પરોક્ષ સ્પર્ધા તરીકે ઓળખીએ છીએ. લોકો બીજા કરતાં વધુ પ્રતિષ્ઠા કે ખ્યાતિ કે દરજ્જો મેળવવા માટે પ્રયત્ન કરે તો તેને પણ પરોક્ષ સ્પર્ધા કહેવાય. ઓકે, બીજા વ્યક્તિની કમ્પેરિઝનમાં આપણે વધુ પ્રગતિ અથવા તો ખ્યાતિ પ્રતિષ્ઠા મેળવવા ઈચ્છતા હોઈએ તો એને પણ આપણે પરોક્ષ સ્પર્ધા તરીકે ઓળખીએ. પછી છે સંઘર્ષ એટલે કે કોન્ફ્લિક્ટ. તો જ્યારે બે કે તેથી વધુ પક્ષો એક જ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરતા હોય અને તેમાંનો દરેક પક્ષ સામા પક્ષની ઈચ્છા વિરુદ્ધ જઈને પણ તેને ધ્યેયથી વંચિત રાખવા કે અંકુશમાં લેવા કે નુકસાન પહોંચાડવા પ્રયત્ન કરે તો તેને આપણે સંઘર્ષની પ્રક્રિયા કહે છે. ઓકે, બે કે તેથી વધુ ગ્રુપ છે, એમ એક જ છે, પરંતુ શું કરશે? માની લે કે આ પાર્ટી એ છે, આ પાર્ટી બી છે, તો એ નામની અને બી નામની પાર્ટી બંનેનો ગોલ સેમ છે, પણ આ શું કરશે? એ એ બીની વિરુદ્ધમાં બોલશે અને બી એ એની વિરુદ્ધમાં બોલશે, રાઈટ? તો શું કરશે? એના દ્વારા જે એફર્ટ કરવામાં આવે તો એને સંઘર્ષની પ્રક્રિયા કહેવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો ફોટોગ્રાફમાં. દાખલા તરીકે સત્તા મેળવવા માટે થતો ચૂંટણી સંગ્રામ. બધાને ઓકે પીએમ બનવું છે, બધાને એમએલએ બનવું છે, તો એના માટે એ શું કરશે? બીજાને નીચો દેખાડશે અથવા તો બીજાને એ બીજાની ઈચ્છાની વિરુદ્ધ જઈને કોઈ કાર્ય કરશે, તો એને આપણે સંઘર્ષ એટલે કે કોન્ફ્લિક્ટના નામે ઓળખીએ છીએ. મેકાઈવર અને પેજના મતે જ્યારે માનવીઓ એક જ કે અછત ધરાવતા ધ્યેયો પ્રાપ્ત કરવા માટે એકબીજાનો મુકાબલો કરે, એકબીજાને નુકસાન કરી સામસામે આવે, ત્યારે તેને સામાજિક સંઘર્ષ કહેવાય. શું કરવામાં આવે છે કે ચોક્કસ ધ્યેય છે પણ એ અછત ધરાવતા ધ્યેયો છે, એટલે લિમિટેશન છે, એના માટે એકબીજા સાથે મુકાબલો કરે, એકબીજાને નુકસાન કરે, તો એને આપણે સામાજિક સંઘર્ષ કહેવાય. દાખલા તરીકે જ્ઞાતિનો સંઘર્ષ. બે જ્ઞાતિ વચ્ચે એકબીજાની જ્ઞાતિને ઊંચા દેખાડવા કે દેખાડવા માટે શું કરવામાં આવે? મુકાબલો કરવામાં આવે, તો તેને આપણે જ્ઞાતિ સંઘર્ષ તરીકે ઓળખીએ. ટૂંકમાં સંઘર્ષ એક જ ધ્યેય પ્રાપ્તિ માટે બે પક્ષો વચ્ચેની પરસ્પરની વિરુદ્ધ પ્રવૃત્તિ છે. તો જો મેં તમને કીધું વિરુદ્ધ છે, એકબીજાની વિરોધમાં બોલશે, તો ધ્યેય ભલે એક જ છે, પરંતુ એ બંને પક્ષો શું કરશે? એકબીજાની વિરુદ્ધમાં બોલશે, તો એને આપણે સંઘર્ષ તરીકે ઓળખીએ છીએ. હવે સંઘર્ષના પ્રકારની વાત કરીએ તો પ્રત્યક્ષ અને પરોક્ષ સંઘર્ષ. તો એક જ ધ્યેય પ્રાપ્તિ માટે બંને પક્ષો પરસ્પર સીધી રીતે અવરોધ ઊભો કરે, ઉતારી પાડે કે એકબીજાનો નાશ કરવા શારીરિક બળનો ઉપયોગ કરે તો તે પ્રત્યક્ષ સંઘર્ષ કહેવાય છે. તો અગત્યનું છે કે એક જ ધ્યેયની પ્રાપ્તિ કરવાની છે, પરંતુ બંને પક્ષો શું કરશે? સીધી રીતે અવરોધ ઊભો કરશે, એકબીજાને ઉતારી પાડે, એકબીજાને નાશ કરવા અથવા તો નીચો દેખાડવા માટે શારીરિક બળનો ઉપયોગ કરે, તો એને આપણે પ્રત્યક્ષ સંઘર્ષ તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે બે વ્યક્તિઓ મારામારી કરે કે વાકયુદ્ધ કરતી હોય, બે રાજકીય પક્ષો એકબીજાને ઉતારી પાડે. તમને ખબર હશે કે બે રાજકીય પક્ષ છે એક્સ અને વાય, તો એક્સ વાયની અગેન્સ્ટમાં બોલશે અને વાય છે એક્સની અગેન્સ્ટમાં બોલશે. બે વ્યક્તિઓ વચ્ચે મારામારી થશે, વાકયુદ્ધ એટલે કે બોલીને યુદ્ધ કરવામાં આવે, ઓકે, એકબીજાનું નીચું પાડવા માટે, તો એને આપણે શું કહીએ? પ્રત્યક્ષ સંઘર્ષ કહીએ.
જ્યારે એક જ ધ્યેય પ્રાપ્તિ માટે બંને પરસ્પર પરોક્ષ કે આડકતરી રીતે અવરોધ ઊભો કરે તો ત્યારે એને પરોક્ષ સંઘર્ષ કહેવાય. દાખલા તરીકે શીત યુદ્ધ એટલે કે કોલ્ડ વોર અથવા બે કંપનીઓ વચ્ચેના પ્રચારનું યુદ્ધ. બે કોઈ કંપની છે જેને પોતાની પ્રોડક્ટ સેલ કરવાની છે, તો ભલે ફેસ ટુ ફેસ સંઘર્ષ નથી અથવા તો અવરોધ ઊભો નથી કરતા, પણ એ શું કરશે? અલગ અલગ માધ્યમથી પોતાની કંપની વધુ સારી છે એ દેખાડવા પ્રયત્ન કરશે, તો એને આપણે શું કહ્યું? પરોક્ષ સંઘર્ષ તરીકે ઓળખીશું. પછી છે આંશિક સંઘર્ષ અને સંપૂર્ણ સંઘર્ષ. તો વર્ડ્સ ઉપરથી જ આપણને આઈડિયા આવી જાય કે બે પક્ષો એક જ ધ્યેય પ્રાપ્ત કરવા એકબીજાથી વિરુદ્ધ પ્રવૃત્તિ કરતા હોય અને બંને પક્ષો વચ્ચે કરાર કે સંમતિ શક્ય ન હોય તો એવા સંઘર્ષને આંશિક સંઘર્ષ કહે છે. ઓકે, શું છે? એકબીજાથી વિરુદ્ધની પ્રવૃત્તિ કરે છે, ધ્યેય એક જ છે અને બંને પક્ષકારો વચ્ચે ન તો કરાર કે ન તો સંમતિ શક્ય હોય તો એને આંશિક સંઘર્ષ કહે છે. એની વચ્ચે કોઈ પણ પ્રકારનું અન્ડરસ્ટેન્ડિંગ, કરાર, મેમોરેન્ડમ કે સંમતિ એટલે કે એક્સેપ્ટન્સ શક્ય નથી, તો એને આપણે આંશિક સંઘર્ષ તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે મીર મજૂરો વચ્ચેનો સંઘર્ષ જે સંમતિ કે કરાર દ્વારા નિવારી શકાય. હા, સોરી, અહીંયા શક્ય છે એવું આવશે. જો આપણે કોઈ કરાર કે સંમતિ દ્વારા એનું સોલ્યુશન મેળવી શકતા હોઈએ, રાઈટ? માનો કે મજૂરો છે એ પગાર વધારો કરવા માટે માલિકો અગેન્સ્ટ જઈને હડતાલ કરે, તો માલિકો શું કરશે? એમને પગાર વધારો કરી આપશે અથવા તો ટર્મ્સ કન્ડિશન મૂકશે. તો સંમતિ આધારે કે કરાર આધારે આપણે એને નિવારી શકીએ, તો એને આપણે આંશિક સંઘર્ષ તરીકે ઓળખીએ. જ્યારે સંપૂર્ણ પ્રકારનો સંઘર્ષ એટલે કે જેમાં ભાગ લેનાર દરેક પક્ષ સામસામા પક્ષનો નાશ કરવા પ્રયત્ન કરે છે, એટલે કે આવા સંઘર્ષમાં સંમતિ કે કરાર શક્ય જ નથી. શું કરશે? સામા પક્ષનો ટોટલી નાશ જ ઈચ્છે કે ભાઈ આ જાય તો જાય તો સારું છે, અને એમાં આપણે કોઈ પણ કરાર કે સંમતિ શક્ય નથી, તો એને આપણે શું કહીશું? સંપૂર્ણ પ્રકારનો સંઘર્ષ કહીશું. દાખલા તરીકે બે રાષ્ટ્રો વચ્ચે થતું યુદ્ધ. હવે ત્યાં કોઈ અન્ડરસ્ટેન્ડિંગ કે મેમોરેન્ડમ શક્ય નથી. ઓકે, પરોક્ષ કે પ્રત્યક્ષ રીતે આંશિક અને સંપૂર્ણ સંઘર્ષ વ્યક્તિગત કે જૂથ સંઘર્ષ દ્વારા પણ હોઈ શકે અથવા આંતરિક અને બાહ્ય સંઘર્ષ પણ હોઈ શકે. તો બે રાષ્ટ્ર વચ્ચે જે યુદ્ધ થતું હોય એ પ્રત્યક્ષ પરોક્ષ હોઈ શકે, આંશિક અથવા સંપૂર્ણ હોઈ શકે, વ્યક્તિગત હોઈ શકે, જૂથ. તો આ બધા અલગ અલગ પ્રકારના સંઘર્ષ છે. હવે જોઈએ વ્યક્તિગત અને જૂથ સંઘર્ષ, તો words itself will tell you the definition કે બે વ્યક્તિઓ વચ્ચેના સંઘર્ષને વ્યક્તિગત સંઘર્ષ કહેવાય. જ્યારે સંઘર્ષ જે છે બે વ્યક્તિઓ વચ્ચે કરવામાં આવે તો એને વ્યક્તિગત સંઘર્ષ કહેવાય. દાખલા તરીકે પતિ પત્ની વચ્ચેનો સંઘર્ષ, બે મિત્રો વચ્ચેનો સંઘર્ષ, તો here only two people are connected. જ્યારે બે જૂથો વચ્ચે સંઘર્ષ હોય તો એને જૂથ સંઘર્ષ કહેવાય. બે કોઈ ગ્રુપ વચ્ચે જ્યારે સંઘર્ષ ક્રિએટ થાય છે તો એને આપણે જૂથ સંઘર્ષ કહીએ છીએ. દાખલા તરીકે બે જ્ઞાતિ વચ્ચેનો સંઘર્ષ, કોઈ બે જ્ઞાતિ પેટા જ્ઞાતિ વચ્ચે જો સંઘર્ષ ઉત્પન્ન થાય તો બેઝિકલી આપણે એને જૂથ સંઘર્ષ કહી શકીએ. બંને જે સંઘર્ષ પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપના તેમજ આંશિક કે સંપૂર્ણ સ્વરૂપના હોઈ શકે. જો આપણે જોયું કે અહીંયા જે વ્યક્તિગત અને જૂથ સંઘર્ષ થાય છે, તો વ્યક્તિગત સંઘર્ષ હોય કે જૂથ સંઘર્ષ હોય, એ કેવા હોઈ શકે? પ્રત્યક્ષ પણ હોઈ શકે અને પરોક્ષ પણ હોઈ શકે, સાથે સાથે આંશિક રીતે પણ હોઈ શકે અને સંપૂર્ણ સ્વરૂપના પણ હોઈ શકે. ઓકે, જો જૂથ સંઘર્ષ છે જ્ઞાતિ વચ્ચે, તો માની શકીએ કે કોઈ સમાધાન શક્ય નથી, તો એ સંપૂર્ણ સ્વરૂપનો સંઘર્ષ કહી શકાય. પછી આપણે જોઈએ આંતરિક અને બાહ્ય સંઘર્ષ. તો કોઈ જૂથના સભ્યો વચ્ચે પરસ્પર પ્રત્યક્ષ કે પરોક્ષ સંઘર્ષ હોય તેવા સંઘર્ષને આંતરિક સંઘર્ષ કહેવાય છે. શું છે કે પરસ્પર પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે સંઘર્ષ હોય બે કોઈ જૂથના સભ્યો વચ્ચે, તો એને આપણે આંતરિક સંઘર્ષ તરીકે ઓળખીએ છીએ. દાખલા તરીકે કુટુંબમાં પિતા પુત્ર વચ્ચેનો સંઘર્ષ. જ્યારે એક જૂથ બીજા જૂથ સાથેના સંઘર્ષમાં હોય ત્યારે તેને બાહ્ય સંઘર્ષ કહેવાય. દાખલા તરીકે કોમી સંઘર્ષ. ઓકે, તો પરોક્ષ કે પ્રત્યક્ષ સંઘર્ષ હોય તો એને આંતરિક સંઘર્ષ કહેવાય, પરંતુ જો એક જૂથ અને બીજા જૂથ સાથેનો સંઘર્ષ હોય તો એને આપણે બાહ્ય સંઘર્ષ કહેવાય. દાખલા તરીકે અહીંયા કોમી સંઘર્ષ. પ્રત્યેક સંઘર્ષની માત્રા કે તીવ્રતામાં તફાવત હોઈ શકે, તેમજ અસહકાર કે અબોલાથી માંડીને પરસ્પરનો નાશ કરવા સુધીનો તે હોઈ શકે. ઓકે, સંઘર્ષની જે માત્રા છે, એક્સેપ્ટન્સી છે, એમાં તફાવત હોઈ શકે અને ઘણી વખત એ અબોલાથી માંડીને, એટલે કે બોલાચાલી ન હોય, કોઈ બોલતું નહીં હોય, ચૂપચાપ વિરોધ દર્શાવે, ત્યાંથી કરીને કોઈક વ્યક્તિનો નાશ કરવા સુધીનો એ સંઘર્ષ હોઈ શકે છે. તો આશા રાખું છું કે બેઝિકલી આજે જે આપણે સંઘર્ષ સાથે સાથે આંતરક્રિયાના પ્રકારો અને તેના જે ટાઈપ્સ છે, ઓકે, એના પણ જે પેટા પ્રકારો છે એના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરી, એમાં તમને સમજ પડી હશે. તો વીડિયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં, અને આવા જ વધુ વિડીયોની અપડેટ્સ મેળવવા માટે you can even subscribe our YouTube channel Game Changing Psychology. Thank you for watching the video. Have a nice day.